તો ઉપલેટામાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો છે, જેમાં રાજમાર્ગ છે, ભાદર ચોક છે, જ્યાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. નટવર રોડ સહિતના વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો છે. ભારે વરસાદથી મોજ ડેમ 90, માફ કરશો, મોજ ડેમ 94.90% ભરાઈ ગયો છે. વરસાદથી ખેતરો જવાનો રસ્તો પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. અલ્પેશ અમારી સાથે જોડાઈ ગયા છે. અલ્પેશ, આખા ઉપલેટા તાલુકાની જો વાત કરીએ તો કેટલો વરસાદ અને સૌથી વધુ કયા વિસ્તારમાં વરસાદ વરસ્યો?
જે પ્રીતિ, જણાવી દઉં કે ખાસ કરીને ઉપલેટા પંથકમાં અને ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ સવારથી જ વરસી રહ્યો હોય ત્યારે ધોરા ઉપલેટાની વાત કરીએ, ઉપલેટા ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અને ઉપલેટા શહેરની વાત કરીએ તો મુખ્ય માર્ગો છે પાણી પાણી થઈ ગયા છે અને હાલ જે પરિસ્થિતિ ખરાબ પરિસ્થિતિમાં હાલ જે લાડ ગામ છે, ભીમોરા ગામ છે, આ બધા ગ્રામ્ય વિસ્તારમાં પણ અવિરત વરસાદને લઈને, ધોધમાર વરસાદને લઈને લોકોમાં હાલાકી વેઠવાનો વારો આવી ગયો. તંત્ર દ્વારા તંત્ર પણ પહોંચવાની તૈયારી કરી રહી છે, પણ તંત્ર પહોંચી શકે હાલ પરિસ્થિતિ નથી. અને જે ડેમો, ચેક ડેમો અને નદીના છલકાણા તેથી ગ્રામ્ય લેવલમાં પરિસ્થિતિ બહુ ગંભીર છે. જી.
આભાર તમામ વિગતો માટે અલ્પેશ.